કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. વિરમગામ 1440 રૂપિયાથી 1815 રૂપિયા. બોટાદ 1624 રૂપિયાથી 2000 રૂપિયા. રાજકોટ 1485 રૂપિયાથી 1885 રૂપિયા. પાટડી 1460 રૂપિયાથી 1751 રૂપિયા. મેંદરડા 1411 રૂપિયાથી 1845 રૂપિયા. વિસાવદર 1550 રૂપિયાથી 1915 રૂપિયા. મોરબી 1652 રૂપિયાથી 1872 રૂપિયા. હળવદ 1501 રૂપિયાથી 1901 રૂપિયો. કડી 1411 રૂપિયાથી 1735 રૂપિયા. સાવરકુંડલા 1505 રૂપિયાથી 1932 રૂપિયા. કાલાવડ 1544 રૂપિયાથી 2001 રૂપિયો. ધ્રોલ 1470 રૂપિયાથી 1860 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. અમરેલી 1445 રૂપિયાથી 2001 રૂપિયો. જામજોધપુર 1505 રૂપિયાથી 1815 રૂપિયા. ધ્રોલ જુનાગઢ 1501 રૂપિયાથી 1910 રૂપિયા. દાહોદ 1760 રૂપિયાથી 2017 રૂપિયા. વાંકાનેર 1611 રૂપિયાથી 1952 રૂપિયા. જસદણ 1412 રૂપિયાથી 2035 રૂપિયા. જેતપુર 1501 રૂપિયાથી 1965 રૂપિયા. બાબરા 1720 રૂપિયાથી 1942 રૂપિયા.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.